જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ફરી પાછો આપણે પકોડી પર વ્લોગ બનાવવાનો. આપણે પકોડીના ઘણા વ્લોગ બનાવ્યા, પણ આપણે દર વખત અલગ અલગ વસ્તુ રાખીએ. પકોડી સીધે સીધી ખાવા નહીં, કઈ રીતે ખાવાની હું તમને સમજાવી દઉં. એક માણસ દીઠ 10 પકોડી આપવામાં આવશે. આ બે બોટલનો ઓપ્શન રહ્યા, આ બેમાં જે બોટલ લેવી હોય બરાબર. પછી એ આ રીતે કરી અને આ રીતે ઊભી રાખવાની રહેશે. જો ઊભી રહ્યા તો પકોડી ખાવાની. આમ કરતા 10 પકોડી ખાવાની. જે સૌથી ઓછા ટાઈમમાં પકોડી ખાઈ લેશે 10એ 10, આવી રીતે બોટલ ઊભી રહે તો જ ખાવાની, બાકી એ સિવાય નહીં ખાવાની. જેને સૌથી ઓછા ટાઈમમાં આ રીતે 10 પકોડી ખાઈ લીધી એને આપણે વિજેતા જાહેર કરશું અને ઇનામ આપશું. રેડી ભાઈ? બધા સમજી ગયા?
રેડી.
ઓકે, લે હાડો. તો હવે નંબરની ચિઠ્ઠી ઉલાડજો. ટોટલ આપણે 8 જણા લઈ લો. પહેલા નંબરથી બોલજો. 1 નંબર,
2 નંબર, 3 નંબર.
4 નંબર.
5 નંબર, 6 નંબર, 8 નંબર.
7 નંબર.
થઈ ગયા 8 8. તો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલા નંબરમાં આવે છે સદેવ. એના આપણે 10 પકોડી આપી દીધી છે અને ગ્લાસમાં થોડું પાણી આપી દીધું છે. રેડી ભાઈ?
આ બાજુ છે ને. Ready ready.
Time ચાલુ કરો ભાઈ.
આ આયરું લઈ લો, આ લઈ લો ચોપડો ને કરો સ્ટાર્ટ.
કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ ઉપર. 3 2 2 1
સ્ટાર્ટ.
અલે એ વિડીયો પેલા ઊભી રહેતી હતી, હવે ઊભી રહેતી નહીં.
ઊભી ના થાય મન તો છું. ના ઊભી થાય છું.
આહા,
પડી જાય, પડી જાય છું.
હા,
ભોય પડે, પાહી પડી જાય.
મેરી બિલ્લી મેરે સે મ્યાવ.
ભોય પડ, ઊભી જ ના થાય. ઓ ભટ છું.
20 સેકન્ડ.
હાય હાય,
ઠીક છે, પાક નમ નમ.
શક્તિ પેલી બોટલ લેતા આવજે જીજી.
ઊભી ના થાય બોટલ, ભોય પડી જાય.
30 સેકન્ડ.
ઓ ભટ છું.
હાય ઊભી રહી.
હા, ઊભી થઈ. વાહ વાહ. એ મોટર,
40 સેકન્ડ.
આ બોટલ નથી તારે. પેલી બોટલ લાવો ભાઈ ભાઈ.
50 સેકન્ડ.
ગોબા પાડ દો, કોઈ ઊભી જ ના રે.
વાહ ભાઈ,
1 મિનિટ.
થઈ ગઈ કોઈ?
હા,
ભગવાન કરે હવે ઊભી ના થાય. હું ભટ છું. જાદુ.
જાદુ
ગઈ ગઈ ગઈ, ચલી ગઈ.
જાદુ.
બાવલે હારી
વાહ ભાઈ. 1 મિનિટ નો 20 સેકન્ડ.
1 minute 20 second.
હારી જાય, હારી જાય.
હારી ગયો, હારી ગયો.
1 minute 30 second.
ઊભી થઈ ગઈ,
નહીં નહીં નહીં.
ઊભી થઈ ગઈ, ઊભી થઈ ગઈ. નેતાથી ગોવો પડે તો ઊભી થઈ ગઈ,
1 minute 40 second.
ઊભી થઈ ગઈ. આપણે
હા હા,
ઊભી થઈ ગઈ.
1 minute 50. ખાઈ દો પેલા ખો.
હમ
હે,
1:55.
1:52.
તારી 10 આવી નહીં કરવાનું,
આટલે ઊભી રહે એટલે જ ગણવાનું. હા તો બરોબર. તો 152 કરો.
1:52.
પકડી નહીં લેવાનું, પણ આ રીતે કરી લેવાનું. અમે આ ઊભી છેલ્લી
બોટલ ઊભી થઈ જાય એટલે કમ્પ્લીટ.
હા બરોબર.
છેલ્લી.
તો મિત્રો હવે મળીએ બીજા નંબરમાં.
તો મિત્રો બીજા રાઉન્ડમાં આવ્યો શક્તિ. 10 પકોડીઓ બતાવી દે.
તૈયાર?
તૈયાર તૈયાર.
લે બોલું ભાઈ, પકડીને ઉભા.
3 2 1 સ્ટાર્ટ.
હાથ નહીં અડાડવાનો,
હાથેથી ઊભી રહે નહીં ગણાય ભાઈ.
હા ચડી જા. વાહ ભાઈ વાહ.
જલ્દી સ્પીડ કર.
વાહ, શક્તિ જીતવાનું હોય.
જીતી ગયો.
હા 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 હા, ચોકન ખાવા આવી ડાયરેક્ટ ભાઈ.
નહીં નહીં ઊભી રહી. 15 સેકન્ડ.
તાર સમયના પહેલા
મોઢામડી એ પટાવાન કરો ને, બીજી કેવી રીતે ખાઓ.
વાહ શક્તિ વાહ, જલ્દી જલ્દી ફટાફટ
21
2. વાહ ભાઈ વાહ.
જીતવાનું છે હો.
જીતી ગયો.
1 મિનિટ ને 52 સેકન્ડ પહેલા પૂરું કરજે.
ઓય નજર ના રાખ, ટાઈમ હમું નજર રાખ તો કોક ઉતાવળ થા. 3.
30 સેકન્ડ.
વાહ ભાઈ વાહ,
મારો તો 30 સેકન્ડમાં ત્રણ ખાઈ ગયો.
નિકુલ જો વાનો રેકોર્ડ તોડવાનો. આ જેવું પાણી ચડાવે. 4. વાહ ભાઈ વાહ.
જલ્દી જલ્દી જલ્દી
4માં 40. એ હે
એટલે પાણી પાણી ભરવા ના રે, જીતવાનું રાખ. 200 રૂપિયા ઇનામ.
કો તો પેલા
5.
50
બોલ
વાહ ભાઈ વાહ.
સેકન્ડ.
જલ્દી, એટલે
50માં 5 જબરું કહેવાય યાર.
ખાવા રે. હા તો
એ જલ્દી જલ્દી. વાહ ભાઈ વાહ,
6.
એ
જીત્યા ભેગો, જીત્યા ભેગો
વાહ શક્તિ વાહ.
એ સાઈડમાં છો
જલ્દી.
જલ્દી.
એટલે આ તો ખતરનાક
લે
વાહ શક્તિ, જીત્યા ભેગો જલ્દી.
જીતવા જેવું નહીં લાગતું હવે તો.
પકડી ના ખાઈ કે નિકુલના મોઢામાં જવા દે ડાયરેક્ટ.
મને લે આ
1 મિનિટ,
પકોડી
4 વધી, જલ્દી.
1 મિનિટ ને 10 સેકન્ડ.
એટલે આ શક્તિ હારા ના એમ નહીં ગણાય.
હાથ નહીં અડાડવાનો એ રીતે.
નજર આમ રે.
એ તો પણ આપણે નહીં ગણવામાં આવે.
હા જલ્દી જલ્દી, ત્રણ વખત ઊભું કરવાનું હવે.
અલે આ મારો એક કરવામાં રહી જાય.
3 વધી, 3. પાણી
1 ને 20
શક્તિ જલ્દી હો ભાઈ, જલ્દી, પાણી ના ભરતો હવે.
ભરવામાં રહી જાય છે. અરે પાણી ભરવામાં રહી જાય.
શક્તિ ખાવા જ આવ્યો, જીતવા જ આવ્યો તું.
એટલે આ ઊભું કર કા.
શક્તિ જીવ,
હા હા હા,
શક્તિ તું હારવા જ આવ્યો હી.
શક્તિ તું જીતવા આવ્યો, જલ્દી.
જીતવા આવ્યો.
શક્તિ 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 શક્તિ
વાહ શક્તિ, જલ્દી જલ્દી ફટાફટ. હજુ વાર છે.
શક્તિ તું હારી ઘેર જાય.
શક્તિ શક્તિ તું જીતવા જેવો. શક્તિ બે
ના જીતે 1 40.
ત્યાં જલ્દી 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 જલ્દી,
જલ્દી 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 ફટાફટ
last last last
એક બોટલ.
ફટાફટ.
last last.
1:42,
અમે મારા વાનથી ઓછા રેકોર્ડમાં બનશે. જુઓ તમે, હજી જુઓ,
1:42.
હું જ છું.
1 મિનિટમાં પૂરું થઈ જા. મળીએ ત્રીજા રાઉન્ડમાં. આજ તો મારે કોઈ જીતવાની આશા નહીં. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આવ્યો નિકુલ. 10 પકોડીઓ બતાવી દો. ચાલુ કરે
તૈયાર?
10 પકોડી આપી દીધી હોય એને.
બા. આ બોલ બોલ લઈને ઉભા રહો. પોપટલાલ સ્ટાર્ટ કરીને ભાઈ હો. બા લઈ લો ચોપડો લે.
3, 2, 1, સ્ટાર્ટ. હાથ એટલે છે જ નહીં ગણાય હો.
વાહ, વખણેલી ખીચડી દાઢે ચોટી ભાઈ.
વાહ ભાઈ,
શાબાશ. હાથ ચો અડાડી નહીં,
ના, હાથ
નહીં અડી.
હાથ અડ્યો, હાથ અડ્યો, અડ્યો.
હાથ અડ્યો. લગી રે, અડાડવા નહીં હાથ.
હાથ નહીં અડાડવાનો.
જાતે ઊભી રહેવા દેવાની.
હા,
હમણાં હાલ અડી જવા
20 સેકન્ડ.
વાહ ભાઈ વાહ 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 નિકોલ વાહ.
હા, 30 સેકન્ડ.
1:42 પહેલા પૂરું કરવાનું હો.
હાથ અડાડવાની ટેવ કાટકી. હા, એ રીતે જાતે ઊભી રહેવા દે.
40 સેકન્ડ. 40 સેકન્ડ થઈ.
હા,
વાહ, જલ્દી જલ્દી ભાઈ.
બસ આ રીતે જ. આ નહીં ગણાય. શરીરનું કોઈ બી અંગ અડશે ને તો નહીં ગણાય. જાતે ઊભી રહેવી જોઈએ. મસ્તી તો ચડી.
એ 60 સેકન્ડ. 1 મિનિટ પૂરી, 1 મિનિટ પૂરી.
ખાલી આમ નોર્મલ પેલું કર. હા, એ હારેલા જ છે.
હા, કોઈ 100%. 2 મિનિટ ઉપર જતી રહે.
મારામાં 1 મિનિટમાં પટાવશે આ રહ્યો. હું એક
1:10.
ઊભી રહી. વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ, જલ્દી સ્પીડ. હવે સ્પીડ,
1:20.
ખાવાની સ્પીડ છે ભાઈ, પણ બોટલ ઊભી રાખવાની સ્પીડ નહીં.
1:20.
તો મેં નહીં હતા ને બા, ખાવામાં તો કોઈ બી ખાઈ લે. કળાવ આમાં.
વાહ ભાઈ વાહ, જલ્દી.
1:30.
1:42 પહેલા પૂરું કરવાનું.
હા, શાબાશ. આવી રીતે કેચો કરો તો ક્રિકેટમાં નોમ બનશે તમારું.
આવો એ હે એ પડી.
એ આવ.
હાથ આયા પર મુંહ ના લગા.
1:40.
વાહ વાહ વાહ.
સ્ટોપ કરો.
1:43 હતો.
1:43.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, નિકુલનો રાઉન્ડ પતી ગયો. મળીએ ચોથા રાઉન્ડમાં.
ચોથા નંબરમાં આયા છે લીલોજી. લીલાજીને આપણે 10 પકોડી આપી દઈએ છીએ, બરોબર?
લીલાજી તૈયાર?
રેડી.
પેલી એક બોટલ લઈ લો.
3, 2, 1, સ્ટાર્ટ.
હાથ નહીં અડાડવાનો.
હાથ અડશે જ નહીં ગણાય.
હા,
વાહ લીલાજી વાહ.
યા લાજી બોટલ લે.
આયરા હારવા જાય.
એ અલ્યા તારી.
પેલા તું જાણ ઉલ્લે લગાડો મારો છે પેલા તું આગળ મારો
એ
હા,
ઓળખે.
લીલાજી, તમે મસ્તી ના કરો, વ્લોગમાં ધ્યાન આલો.
એ 20 સેકન્ડ.
લીલાજી કો તમારા હાટે હું ઉલાડું?
હવે તું એ હારેલો જ છે, ચિંતા ના કરે.
હું જીતી જાઉં મિત્રો. લાવ, હું તમારા હાટે ઉલાડું, તમે
એવું દુઆ કરો.
હા,
પકોડી ખો.
લીલાજી 30 સેકન્ડ સવા એક પકોડી ખાધી નહીં ભલામણ.
હા
શું કરે?
શરમ નહીં આવતી?
નંબર આવે તમારો.
પા છોકરા ખાઈ ગયા તે મિનિટમાં તો.
શક્તિ ટાઈમ ઉપર નીકળી ને.
હા, પેલી બોટલ જોજી, પેલી બોટલ આપજી.
હારી.
હા લે ભાઈ, એરી બોટલ લે ભાઈ.
એ 40 સેકન્ડ.
ફેર બદલા દી.
શક્તિ ટાઈમ ઉપર નીકળશે લીલાજી, તમે તો આઉટ થઈ જાઓ.
આમાં તો કદી નહીં ઊભી થાય.
હા, 50 સેકન્ડમાં એક ગાધી મિત્રો પકોડી લીલાજી.
હવે બીજી 50 સેકન્ડમાં એક બીજી થાય.
બે.
વાહ ભાઈ વાહ,
હા
વાહ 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 વાહ, ક્યાં
જીતમો જ છો, જીતમો જ છો, જલ્દી.
હા, પકડી હવે.
યે નસીબ વાળી બોટલ હવે આ તો.
લીલાજી ને આવી બોટલ ઊભી નહીં રે, પકોડી
એક ચાર.
જો પકોડી જતી નહીં, લોચો એ રહ્યો, ખાઈ શકતા નહીં.
મોઢામાં જાતી ને.
લાવ હું લાડુ એમ કરતા તમે ખાય.
ચા.
તારો નંબર આવ્યો, ચિંતા ના કરે.
લા હું ખાઈ જાઉં. લા હું હારી ગયો ભલા માં.
તો એ ખાયા છો ને, બોટલ તો ભી કરો
હા, એક બાજુ મોઢું
એ
ભાઈ. હવે ચાલુ કરો.
ચાલુ રાખો, હાથે ચાલુ રાખો,
હવે રનિંગ પકડી યાર, જબરદસ્ત જબ્બર રનિંગ પકડી લીલાજીની. બે હાથે બે.
અહીં ખાવાનું જોર રાખો.
કિસ્મત એને જીતાડવા માંગે છે, પણ એ હાથે કઈ જીતવા નહીં માંગતા.
એ
જલ્દી બીજી ઉઠાવો,
છ.
વાહ ભાઈ વાહ, એક 40.
ભમાવો જલ્દી.
જલ્દી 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 ફટાફટ ઉઠાવો, બીજી ઉઠાવો.
કેટલી વધી?
ત્રણ વધી હતું
પાટી ગયો. ટેન્શન ના લા, જીતમાં હું જ હવે.
જ્યાં
હવે હળવા હળવા ઉલાળ દો.
જ્યાં લીલોજી જ્યાં ભાઈ શક્તિ ટાઈમ ઉપર નીકળી ગયા.
લીલાજીના 1:42 થી ઉપર એટલે આઉટ હાલવામાં આવ્યા, બરોબર? કઈ દે
હું હાલ જીતમાં હું.
આવી ના ઉભી રાખો લીલાજી, જ્યાં તમે.
એ હવે પકોડી એમને એમ ખાઈ
તો મિત્રો મળીએ પાંચમા રાઉન્ડમાં.
આઉટ માટે
તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા જેઠાલાલ. પકોડીઓ બતાવી દો બા.
10 પકોડીઓ આપી દીધી એમને, બરોબર.
અહીં જોઈએ આ રેકોર્ડ તોડી કે નહીં.
ઉભા રહો, તો ચાલુ કરો.
ચેક કરી ખાલી.
3 2 1 સ્ટાર્ટ.
જ્યાં
પકડવા તૈયાર જ બેઠો બોલ.
જ્યાં
આવશે ને એવી હાલ દે.
વાહ ભાઈ વાહ,
ઓહો,
હું જેઠાલાલ ના સપોર્ટમાં.
10 સેકન્ડ,
શક્તિ રેકોર્ડ તોડવાનો.
હજી એકે વખત ઊભી નહીં રહી.
20 સેકન્ડ, 20માં.
વાહ, એક ઊભી થઈ. જલ્દી જલ્દી જલ્દી. એક બીજી,
વાહ ભાઈ બે, 20માં બે,
ત્રીજી.
ત્રણ. વાહ જેઠાલાલ વાહ.
ત્રણ,
વાહ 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 વાહ.
ચાલુ રાખો.
40 સેકન્ડ.
40,
7 વધી હજુ તો.
આયા હાલવા જ આયા.
50 સેકન્ડ,
પાયબુને લગાડી આને તો
ઈને જીતવું હે.
જીતવું અને રૂપિયા લઈ જવાનું.
55 સેકન્ડ.
55,
વાહ ભાઈ વાહ,
ઊભી રહી.
એ 60 સેકન્ડ. આ બાજુ આવી જા.
કેટલી? 6
ટેણી ટેણી આવતો રે.
આટલો બોલ ભાઈ.
6 5.
વાહ ભાઈ વાહ,
જા ટેણી અંદર જેમ ફોન જોઈ જા, મોજ કર.
ખાવાનું રાખો ભાઈ, જેઠાલાલ ખાવી પડશે પકોડી, હાથમાં નહીં ચાલે.
હા, એ છે.
ખાવ ખાવ યાર.
ઓવા
એટલે હાથમાં જો પકડી રાખી તમે, ઢગલો કરી યાર, ખાવાનું રાખો.
ચાલુ છે.
કોને તો ખાવાનો ટાઈમ લાગશે.
હા, પકોડી છેલ્લી વાત ચાલે.
હા, છેલ્લી પકોડી નહીં ખોટતા
તમે તો ખૂબ ધરો હોય યાર.
એ 1.5 મિનિટ.
જલ્દી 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 જલ્દી.
એ બે પટાવો.
વાહ ભાઈ વાહ,
છેલ્લે એક જ વધી જુઓ.
પટી.
વાહ ભાઈ વાહ.
અરે જતા જ રહેવાના. ખાવાનું રાખો યાર, તમે આ રીતે ના ચાલે. એ ગયા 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 ગયા.
1:42.
આઉટ.
તો જેઠાલાલ શક્તિના ટાઈમ ઉપર નીકળી ગયા.
આઉટ.
પણ અમે હાથમાં ઈવને ઢગલો કરી હતી, જીત્યા હોત તો આપણે ગણાવત નહીં, ફેર રાઉન્ડ કરાવત. તો કયો રાઉન્ડ આવ્યો? છઠ્ઠો. તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. મિત્રો, છઠ્ઠા નંબરે આયા હી બા. બા તૈયાર?
રેડી ભાઈ.
પોપટલાલ સ્ટાર્ટ કઈ પછી બરાબર એમની 10 પકોડી જોઈ લો.
3, 2, 1, સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, સ્પીડ છે હો, સ્પીડ છે
વાન તો જીતી જ જાવું તરત,
બા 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 બા
બાની, સ્પીડ છે બા, સ્પીડ છે.
તરત જીતી જાવું.
બા બા બા
એ હે,
વાહ બા વાહ, ખાવામાં તો પાછા નહીં પડે.
બા બા
લઈ જાય, ઇનામ લઈ જાય લગભગ એવું લાગે.
પેલો શક્તિ જીતી ના જાય તાણ બા.
હા હા ભાઈ, 20 સેકન્ડ.
બા, બોટલ બદલી દો. બા, બોટલ બદલી દો.
ચાલ નહીં,
આ લપસાયા લપસાયા બોટલ.
આમાં તો પટ પકડી ખાવાની છે.
જો આ જીતવા આયા છું.
એ 30 સેકન્ડ.
એટલે એ
વિડિયો લગાઈ દે, વિડિયો લગાઈ દે.
હા હા, રોજ આઈ.
ભાઈ, બોટલ બદલો, બોટલ બદલો.
લઈ નિકુલ પેલી લાવજે.
એ 40 સેકન્ડ થવાય છે.
શક્તિ હવે ગયો.
જલ્દી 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 જલ્દી. શક્તિ ગઈ, શક્તિની વિકેટ ગઈ.
40 સેકન્ડ.
શક્તિ હારશે. આપણે પુણ્ય લગાડીએ. શક્તિ હારશે. બા હારશી. શક્તિ હારશે.
વાહ ભાઈ વાહ, 50 સેકન્ડ.
એ બા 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 બા
50 સેકન્ડ થઈ બા.
બા, જલ્દી.
શક્તિ જ જીતવાનો.
એ
હું
શક્તિ જીતશે ભાઈ.
હે, 1 મિનિટ, 1 મિનિટ.
હારવાનો છું હું હવે.
એક મિનિટ. એ નિકુલ પડવા દે, પડવા દે.
ભાઈ, પડવા જાય, પડવા ચીટિંગ કરે. ના,
એ વાહ ભાઈ વાહ, 1:10,
શક્તિ ચીટિંગ થઈ યાર.
જલ્દી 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 જલ્દી.
1:11, એ 1:11 બા, 15.
શક્તિ ગયો, શક્તિ ગયો, શક્તિ ગયો, શક્તિ ગયો, શક્તિ ગયો, જલ્દી.
વાહ ભાઈ વાહ. એ
શક્તિ ગયો, ગયો.
એક એકવી, એક એક ના, એકવી ખાઈ લીધી હતી.
1:20, એકવી પકોડી ઉપાડી.
એકવી, એક એકવી.
હા, કશો વાંધો નહીં, કે
એકવી.
તો મળીએ સાતમા રાઉન્ડમાં. તો મિત્રો સાતમા નંબરે આયા પોપટલાલ. પોપટલાલની 10 પકોડી જોઈ લ્યો
10 પકોડી અંગાત ફોન
બરાબર.
ભોલુભાઈએ દવા કરી નાખી છે મારી. તમ કહો મારું મોઢું ખુલતું નહીં, પણ મોટી મોટી પકોડી કરી ભોલુભાઈ.
એ તો જોઈએ આવી જીતો કારો લડો.
રેડી,
આ કહીએ ભાઈ
સ્ટાર્ટ.
સ્ટાર્ટ. જી હા બોલો, પડવા દેવાનું થોડો ટાઈમ યાર, એમાં ટાઈમ લાગવાનો.
ભોય ના પડવા દે એટલે ટાઈમ જતો રહે એનો. ટાઈમ ના જવા દે એટલે ટાઈમ એ ટાઈમની વેલ્યુ બહુ વધારે.
પછી પેલી બોટલ જોઈ, પેલી બોટલ લાવો.
બોલ, આવું કરો.
હા, લે એ બોટલ.
બોટલ ચેન્જ કરો, બોટલ ચેન્જ કરો.
એક વખત ચેન્જ થઈ ગયો. એક
ખો, પકડી ખો.
સેકન્ડ કહેજો ભાઈ વન.
ગઈ.
આ બાજુ મિત્રોને બતાવો ને સેકન્ડ કહેતા રહો.
બધું દેખાય જ છે.
30 સેકન્ડ.
પોપટલાલ આવું હોય ને એટલે જીતી જયો બા.
પોપટલાલ જીતવાના હી.
સાયકલ નું આવું
ના.
દોડવા બોળવાનું.
આમાં તો એવાનું કોમ નહીં, જીતી બતાવીએ.
પોપટલાલ જીતશી.
વાહ ભાઈ વાહ પોપટલાલ,
પોપટલાલ ઉપર વિશ્વાસ અમને જીતશી.
25 સેકન્ડ. જીતશે જીતશે, તારો વિશ્વાસ હાથો પડશે.
વિશ્વાસ ભાઈ, માં વિશ્વાસ સાચો.
એ ખીચે જો ભરો તો.
એટલે ખાવાની યાર, આવું ના હોય યાર.
એ ખાઓ, ખાવાનું કરો, ખાવાનું કરો,
અરે કીધો ભરી.
એ આના હાટે લાવ હું ખાઈ ગયો.
ખાવાનું રાખો.
હા.
મેં તો જીતવાના, ટેન્શન ના લો ને.
ટાઈમમાં આવશે હો પકોડીઓ.
હા, એક પકોડી નહીં આવે, બે બાકી રહી હો.
એક જ બાકી.
આઉટ
કરો હવે.
Out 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 out.
out out. જ્યાં પોપટલાલ બાના ટાઈમ કરતી ઉપર નીકળી ગયા એટલે ખાલી ટાઈમ જ ગણાય.
એક પકોડી
પોપટલાલ જીતી કે નહીં, 1:21 ઉપર નીકળી જાય એટલે આઉટ.
આવી જશે આવ.
તો મળીએ છેલ્લા રાઉન્ડમાં, એટલે કે આઠમા રાઉન્ડમાં. આઠમા નંબરમાં આયા એ બોલું ભાઈ, 10 પકોડીઓ ને પાણી, બરાબર? લે શક્તિ પકડે તો બોલ.
રેડી બોલું ભાઈ,
હા બસ થોડો સીધો ફોન રાખો એટલે બધાને ટાઈમ દેખાય.
સ્ટાર્ટ.
હા ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, બોલું ભાઈ રેકોર્ડ તોડો તાણ હો.
હવે ઘમંડ, હવે પાવર મને આવી ગયો પાછા. એક વખત ભૂર્યું એટલે આ તો વળી એક્શન કરશે. હારી જ આવો હમણાં.
પાપડમાં તો બહુ આવી
15 સેકન્ડ. વાહ બોલું ભાઈ વાહ, બસ આ રીતે આગળ વધતા જો આવી. જલ્દી કરો, બાનો રેકોર્ડ તોડવાનો.
જાય, ટાપલો થઈ જાય, એક નંબરનો ટાપલો થઈ જાય,
એવા પાછા ટાઈટ થઈ જાય, આમ ઉભા થઈ જાય કે આ તો તઈ ખાઈને રાજા થઈ ગયા.
એ એક્શનમાં જ રહી જાય, એક્શનમાં જ.
જીતી જાય એવું ને.
હા
બોલ્યા એક જમો.
જમા બમા નહીં લે, પકડ ને ભાઈ.
ખાવાની.
બે લ્યો હેડો ખાવાની.
હવે ના કહેતા કે ત્રણ જમાય
40 સેકન્ડ બોલું ભાઈ, જીતવા ના યાર 1:20 માં.
ના ના હો બોલું ભાઈ, હું જીતી
પતી ગયું. હવે ભોલું ના જીતે.
જલ્દી 4 વધી બોલું ભાઈ.
જાઉં.
બોલું ભાઈ હારવા જ આયા હી.
આવતો તો
બુંદી બી હાથ.
બોલું ભાઈ, હારવા આયા ઈ
55 સેકન્ડ.
એ હે, એક મિનિટ.
ટેન્શન ના લો યાર.
જલ્દી બોલું ભાઈ, ટાઈમ 1 મિનિટ.
અરે
હારી જાય.
અલ્યા એ બા જીતેલા છે. જલ્દી બોલું ભાઈ, નહીં
બોલું ભાઈ હારી ગયા.
એ એક ખાઈ લો લ્યા.
જીતીએ.
એક જમા.
અરે એ જલ્દી જલ્દી
એ જલ્દી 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 જલ્દી.
અલ્યા બોલ્યા 10 સેકન્ડ.
જલ્દી બોલું ભાઈ, જલ્દી બોલું ભાઈ, જલ્દી બોલું ભાઈ, જીતવા
એ
અલ્યા જી, અલ્યા ખાવાની પણ ટાઈમ ઘણા.
એક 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 ખાઈ જા લ્યા.
હા
હારી ગયા, હારી ગયા, હારી
હારી ગયા,
હારી ગયો, હારી ગયો.
ગયા,
હારી ગયા.
એ એ એ ના, ઉભા રહો, ઉભા રહો.
જીતી ગયા.
તમ કે બાટલો ઉભો ને એક હાથ પકોડી પડી રહી હશે તો એ બે પડી હતી.
પકોડી પડી હતી, પડી હતી, મેં જોઈ પડી હતી.
પકડી પડી હતી.
હારી ગયો, હારી ગયો.
ના, એમ નહીં, પકોડી કેટલી પડી હતી?
પકોડી એક હાથમાં હતી, પેલી મોઢામાં
પતાઈ દીધી એના હાથમાં.
હા તો બરોબર.
હતી ને એક હાથમાં હતી ને ટાઈમ થઈ ગયો.
ના તો બરોબર, નકર એક પડી હોય તો જીતી જાત.
ના પડી.
1:22, 1 સેકન્ડ માટે બોલું ભાઈ રહી ગયા ના બસ. નખરા મળી નખરા.
એ ઓમ થી ઓમ ખુલી ગયા,
એક વખત મિત્રો આમ કરીને આમ ઊભું કરીને હિંમત ગણે જગ જીત્યા,
ખુલી ગયા.
ઈમાં ને ઈમાં રહી ગયા. ઈવાના હરકતોએ જીવન હરાયા. તો થોડીક વારમાં આપણે દરેકનો સમય જણાવી દઈએ અને જે જીત્યું એમને ઇનામ આપી દઈએ, બરાબર? આપણે દરેકનો સમય જણાવી દઈએ તો પહેલા નંબરે તો હું 1 મિનિટના 52 સેકન્ડ લીધા હતો, પહેલો હતો ને એટલે અનુભવ નતો, બાકી જીતી જોત. બીજા નંબરે હતા શક્તિજીને 1 મિનિટને 42 સેકન્ડમાં 10 પકોડી ખાઈ લીધી હતી. ત્રીજા નંબરે હતા નિકુલ, શક્તિના ટાઈમ કરતી ઉપર નીકળી જતા, 1 મિનિટને 43 સેકન્ડ પૂરા થયા હતા ઈવાના. ચોથા નંબરે હતા લીલાજી, જે શક્તિના ટાઈમ 1:42 ઉપર નીકળી ગયા હતા, એટલે એમને સ્વેચ્છાએ આઉટ આલ્યા હતા, ટાઈમ પાસ જ કરે જતા હતા ઓમ ઓમ કરીને લીલોજી. પાંચમા નંબરે જેઠાલાલ પણ ટાઈમ ઉપર નીકળી ગયા હતા, એટલે એમને સ્વેચ્છાએ આઉટ આલી દીધા હતા. છઠ્ઠા નંબરે હતા બા, જે આજના વ્લોગના વિજેતા હી, 1 મિનિટ ને 21 સેકન્ડમાં 10 પકોડી પૂરી કરી હતી.
વાહ વાહ,
સાત
ભાઈ, મારી તાળીઓ પાડજો યાર. હું છેલ્લે ને છેલ્લે 22 સેકન્ડ તો માર થયા હતા યાર.
લો તમારે લે તાળી, એક તાળી.
એક સેકન્ડ માટે તમે હાર્યા. મિત્રો આપણે કેમેરામાં ચેક કર્યું હતું હો, એવું નહીં કે નતું ચેક કર્યું, કટ માર્યો અને પછી ચેક કર્યું હતું ભોલુભાઈનું. ભોલુભાઈ કાયદેસર રીતે હાર્યા હી.
હા, આપણે હારી ગયા હતા પહેલે.
તો પોપટલાલે વધુ ટાઈમ લીધો તો 1:21 કરતી, એટલે એ હારી ગયા. આઠમા નંબરે ભોલુભાઈ 1 સેકન્ડ માટે હાર્યા હી. બાએ 1:21 પટાઈ તું અને ભોલુભાઈ 1:22 પટાઈ 10 પકોડી. તો આજના વ્લોગના વિજેતા હી બા. તો બાને આપણે કાયદેસરનું ઇનામ આપી દઈએ 200 રૂપિયા.
200.
ખુશ બા?
ખુશ ખુશ.
બા હમણાં બહુ જીતી હો.
હમણાં એટલે આ 2-3 લોગમાં તો નહીં જીત્યો યાર, હારે હું બરોબર.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. કેમેરામેન ત્યાં સુધી ઘડીક ચાલુ રાખજો. લ્યો
જય માતાજી.
જય માતાજી.
આ જુઓ, આ જુઓ, આ જુઓ મિત્રો, આ જુઓ, ખાલી કેમેરો ચાલુ રાખવાનું કીધું એટલે બાકી આ જુઓ, આ જુઓ, આ જુઓ, ધ્યાન સે દેખીએ ਇਸ ચહેરે કો.
એ મસાલો લેવાનો હોય.
મળીએ નવા વ્લોગ સાથે.
दरिंदगी चेहरा से बकरी है इसकी दरिंदगी.
એ.